આજે છે 7 મે. વળી 7 મેમાં સ્પેશિયલ શું છે નથી ખબર? આજે છે વોટિંગ કરવાનો દિવસ. તો હું તો મારો વોટ આપી આવી, તમે પણ તમારો વોટ આપી આવજો. અને વોટ કરવા જાઓ ત્યારે ધ્યાન રાખજો, બહાર બહુ જ ગરમી છે અને આ ગરમીમાં ઠંડક માટે ડ્રિંક્સ, cold drinks, અરે હું સોફ્ટ ડ્રિંક્સની વાત નથી કરતી, હું તો શરબતની વાત કરું છું. તો જાઓ અથવા તો આવો ત્યારે હું જે શરબત બનાવું છું તેમાંથી તમને કોઈ પણ શરબત પસંદ આવે ને તો તે જરૂરથી ટ્રાય કરજો. તો હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું 6 અલગ અલગ પ્રકારના શરબત. તો ચલો બનાવીએ. પહેલાં બનાવીશું જાંબુનું શરબત. તો તેના માટે જાંબુ લઈ લીધા છે. હવે તેના ઠળિયા કાઢી લઈએ. ત્યારબાદ તેને એક મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં એડ કરીશું ખાંડ. ખાંડ તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ત્યારબાદ એડ કરીશું સંચળ કે પછી મીઠું પણ એડ કરી શકો છો. ત્યારબાદ એડ કરીશું લીંબુનો રસ. હવે એડ કરીશું ફુદીનો. મેં સૂકવેલો લીધો છે, તમે તાજો પણ લઈ શકો છો. હવે તેને ક્રશ કરીને તેની પેસ્ટ તૈયાર કરી લઈએ. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં જોઈતા પ્રમાણમાં પાણી એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરીને તેને ગાળી લઈશું. હવે એક ગ્લાસ લઈને તેની કિનારી પર લીંબુનો રસ લગાવી દઈએ અને આ ગ્લાસને મીઠું અને મરચું મિક્સ કરેલું છે તેમાં આ રીતે ઊંધો મૂકી દઈએ, જેથી કિનારી પર મરચું અને મીઠું લાગી જાય. જાંબુ સાથે મરચાં અને મીઠાનો ટેસ્ટ બહુ જ સારો લાગે, તો જાંબુના શરબત સાથે તો સારો લાગવાનો જ. હવે ગ્લાસમાં નાખી દઈએ બરફ અને તેમાં જાંબુનું શરબત સર્વ કરી દઈએ. તો આ ઉનાળામાં પીવાની મજા આવે તેવું જાંબુનું શરબત તૈયાર થઈ ગયું છે. હવે બનાવીએ બીજું શરબત, જે છે તરબૂચનું શરબત. તો તેના માટે તરબૂચના પીસ લઈ લીધા છે અને બને તેટલા બી કાઢી લેવાના. હવે તેને મિક્સર જારમાં લઈ લઈએ.
ત્યારબાદ તેમાં એડ કરીશું લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે ખાંડ. ત્યારબાદ તેમાં એડ કરીશું સંચળ, કાળા મરીનો પાવડર. હવે આ બધું પણ ક્રશ કરી લઈએ. હવે તેને ગાળી લઈશું, જેથી કોઈ બી રહી ગયા હોય તો તે શરબતમાં આવે નહીં. તરબૂચનું શરબત પણ તૈયાર થઈ ગયું છે. હવે તેને સર્વ કરીએ. તો તેના માટે પણ જાંબુના શરબતની જેમ જ ગ્લાસ પર લીંબુનો રસ લગાવી દઈએ અને મરચાં અને મીઠામાં ગ્લાસને આ રીતે ઊંધો કરી દઈએ, જેથી કિનારી પર મરચું મીઠું લાગી જાય. હવે ગ્લાસમાં બરફના ટુકડા લઈ તરબૂચનું શરબત સર્વ કરી દઈએ. તો આ બીજું શરબત, તરબૂચનું શરબત પણ રેડી થઈ ગયું છે. હવે બનાવીએ વરિયાળીનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ. તો તેના માટે મિક્સર જારમાં લઈ લીધી છે વરિયાળી. હવે તેમાં નાખીશું ખાંડ. ત્યારબાદ તેમાં નાખીશું એક એલચી અને તેનો પાવડર બનાવી લઈએ. પાવડર તૈયાર થઈ ગયો છે. હવે વરિયાળીનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ બનાવીએ છીએ. તો તેના માટે નાગરવેલના પાન લઈ લીધા છે. આ એક ગ્લાસ માટે બનાવ્યું છે, તો મેં 2 નાગરવેલના પાન લીધા છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી નાખીશું ગુલકંદ. ત્યારબાદ વરિયાળીનું જે પ્રીમિક્સ બનાવ્યું છે તે લઈ લઈએ 2 ચમચી અને થોડું દૂધ નાખીને એક સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લઈએ. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં દૂધ એડ કરી દઈએ. તો દૂધ કોલ્ડ ડ્રિંક્સ તૈયાર થઈ ગયું છે. હવે તેને ગાળી લઈએ.
અને તેને ગ્લાસમાં નાખીને સર્વ કરી દઈએ. ઉનાળામાં ઠંડક આપતું આ ત્રીજું શરબત એટલે કે વરિયાળીનું દૂધ કોલ્ડ્રિંક્સ તૈયાર થઈ ગયું છે અને તેને ગુલાબની પાંદડી નાખીને સર્વ કરીશું. તો આ ઉનાળામાં તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો તેને આ વરિયાળીનું દૂધ કોલ્ડ્રિંક્સ જરૂરથી ટ્રાય કરવા આપજો. હવે બનાવીએ વરિયાળીનું શરબત. તો તેના માટે એક તપેલીમાં લઈશું પાણી. ત્યારબાદ તેમાં વરિયાળીનું જે પ્રીમિક્સ તૈયાર કર્યું હતું તે એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. વરિયાળીના શરબતમાં જે એલચીનો ટેસ્ટ છે તે બહુ જ સારો લાગે છે. નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પણ વરિયાળીનું શરબત બનાવો ત્યારે એલચી જરૂરથી નાખજો. તો વરિયાળીનું શરબત પણ તૈયાર થઈ ગયું છે. હવે તેને ગાળી લઈએ અને કાચના ગ્લાસમાં નાખીને સર્વ કરીએ. હવે બનાવીએ શંખપુષ્પના ફૂલનું શરબત. તો તેના માટે શંખપુષ્પના ફૂલ લઈ લીધા છે. હવે આ ફૂલને ગરમ પાણીમાં પલળવા મૂકી દેવાના છે. આ રીતે જે મોટી પાંદડી છે તે જ લઈશું. ધીમે ધીમે પાણીનો કલર પણ ચેન્જ થતો જશે. જોઈ શકાય છે, પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેને 15 મિનિટ માટે રાખી મૂકીશું. 15 મિનિટ બાદ તેમાં એડ કરીશું લીંબુનો રસ. સરસ એવો કલર પણ ફરીથી ચેન્જ થઈ ગયો. હવે તેમાં નાખીશું ઠંડુ પાણી. ત્યારબાદ તેમાં નાખીશું મધ. મધની જગ્યાએ તમે ખાંડ પણ યુઝ કરી શકો છો, પણ મધ નાખવાથી વધારે ફાયદો મળે છે. અને આ જે શરબત છે તે તમે સવારે જાગીને નરણા કોઠે પીવો ને તો વધુ સારું. હવે તેમાં નાખીશું સંચળ પાવડર અને બધું મિક્સ કરી લઈએ. શંખપુષ્પના ફૂલ છે તેનું દૂધ કોલ્ડ્રિંક્સ અથવા શરબત બાળકો માટે ખૂબ જ લાભકારક છે, તો જરૂરથી બનાવવું આ શરબત. હવે ગ્લાસમાં બરફના ટુકડા લઈ લઈએ અને શંખપુષ્પના ફૂલનું શરબત સર્વ કરી દઈએ. ટેસ્ટમાં બહુ સારું લાગતું આ શંખપુષ્પનું શરબત જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ બનાવીએ લીંબુનું શરબત. હવે લીંબુનું શરબત તો બધા જ બનાવે છે, તો આમાં નવું શું છે? તો આમાં નવું એલચી અને તજનો જે પાવડર છે તે છે. તો તેના માટે એલચી અને તજને ખાંડી લઈશું. હવે એક તપેલીમાં પાણી લઈને ખાંડ ઓગળવા મૂકી દઈએ. હવે તેમાં નાખીશું સંચળ કે પછી મીઠું પણ નાખી શકો છો.
બરાબર મિક્સ કરી દઈએ અને ખાંડ અને સંચળ ઓગળે એટલે તેમાં નાખીશું લીંબુનો રસ. હવે તેમાં તજ અને એલચી જે ખાંડી હતી તેનો ભૂક્કો એડ કરી દઈએ. બરાબર મિક્સ કરીને તેને 10 મિનિટ માટે રાખી દઈશું, જેથી એલચી અને તજનો જે ટેસ્ટ છે તે શરબતમાં સારી રીતે આવી જાય. 10 મિનિટ બાદ તેને ગાળી લઈએ અને એક કાચના ગ્લાસમાં બરફના ટુકડા નાખીને આ લીંબુનું શરબત સર્વ કરીએ. તો ફુદીનાવાળું કે કોથમીરવાળું તો ટ્રાય કર્યું જ હશે, એકવાર આ શરબત પણ ટ્રાય કરી જોજો. મારા આ બધા શરબત તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.